સુવા ગામથી પંચકોશી પરિક્રમા યાત્રાનું આયોજન. દર વર્ષની જેમ પંચકોશી પરિક્રમા યાત્રા યોજાય છે.
અમે સુવા ગામથી પંચકોશી યાત્રા, એવું કહેવાય છે કે નવનાથના દર્શન થાય. તમે જાણ્યું હશે પરિક્રમાઓ ઘણી હોય છે. જેવી રીતે આપણે લીલી પરિક્રમા ગિરનારની હોય છે, જ્યાં ભવનાથની તળેટીથી શરૂ થઈ અને ભવનાથ પૂરી થાય એમાં નવનાથના દર્શન થાય છે. તમે ગોવર્ધન જે કહેવાય કે ગોવર્ધન પર્વતની પ્રદક્ષિણા થાય છે, જે કૃષ્ણ ભગવાન એવું કહેવાય કે આંગળી ઉપર ઊંચક્યો હતો. અને ત્યારબાદ ઉત્તર વાહિની પરિક્રમા જે રામપુરાથી શરૂ થાય છે. એ જે ત્રણેય પરિક્રમાનું જે મહત્વ છે એ મહત્વ આપણે સુવા ગામથી શરૂ થાય છે, જે પંચકોશી પરિક્રમા કહેવાય. અહીંયા પણ નવનાથના દર્શન થાય છે. જે એ ત્રણ પરિક્રમાનું મહત્વ છે એવું સેમ મહત્વ આપણી આ પંચકોશી યાત્રાની પરિક્રમામાં છે. પરિક્રમામાં આપણે સુવા ગામથી યુવાનો, વડીલો સાથે સુરતથી પણ આપણા ડૉક્ટર સાહેબ પણ જોડાયા છે મેઘામવાળા, અને સાથે આપણા વડીલ પણ છે, અને આ સુવા ગામના મંદિરના મહંત પણ આપણી સાથે જોડાયા છે. અને આપણી સંખ્યા આપણા સુવા ગામના યુવાનો, વડીલો અને બાળકો મળીને આપણી 50થી 60 જેવી સંખ્યા થાય છે. આપણે આગામી વાત કરીશું. આપણી સાથે વડીલ સુરતથી જોડાયા છે પરિક્રમામાં, તો એમને પૂછીશું, તમે આ પરિક્રમા શા માટે જોડાયા છે?
નર્મદે હર. આ ભારતીય પરંપરા અને સનાતનની પરંપરાને જાળવી રાખવા માટે આ રીતની પરિક્રમાઓ જ્યાં જ્યાં થતી હોય છે અને જ્યાં જ્યાં આ આધ્યાત્મની અંદર આપણે ઊંડા ઉતરવા માટેનું આ જે કાર્ય છે અને આપણા નિત્યક્રમમાંથી જે થોડાક દૂર જઈ અને રોજિંદા નિત્યક્રમથી આ પોતાની જાત સાથે વાત કરવા અને આવા પંચકોશીય પરિક્રમાઓ અને આવી પરિક્રમાઓ જે થતી હોય છે તેને જાળવી રાખવાનું આપણા સૌનું કર્તવ્ય છે. અને સનાતન ધર્મની અંદર આ બધી પરંપરાઓને આપણે ખૂબ મહિમા હોય છે અને એનો પોતાનો એક આધ્યાત્મિક મહત્વ છે. ધન્યવાદ.
આપણી સાથે સુવા ગામથી આપણા મંદિરના મહંત છે, તો એમની સાથે વાત કરીશું. એ પણ 5 વર્ષથી આપણી સાથે યાત્રા કરે છે. તમને શું લાગે છે આ યાત્રામાં?
આ યાત્રાનું ફળ તો બહુ ઊંચું છે અને આ જે નર્મદાની પરિક્રમા ઉત્તરવાહિની જે થાય છે તો એમાં પણ એનું ફળ બહુ મહત્ત્વનું હોય છે. અને આ પંચકોશી પરિક્રમા અમારે અહીં સુવા ગામથી શરૂ થાય અને અંબેટા, લખાબાવા એ બાજુ પરિક્રમા કરી કરીને પાછા સાંજ સુધીમાં બધા આવી જાય છે. તેમાં બધા બાળકો, વડીલો અને યુવાનો બધા જોડાયેલા રહે છે અને આનંદ કરે છે. તો આ જે પરિક્રમા પંચકોશીની જે છે એ નર્મદા જ્યાં સંગમ ઘાટ ઉપર છે, જ્યાં દરિયામાં સંગમ થાય છે, ત્યાં બહુ મહત્ત્વની પરિક્રમા છે અને આનું ફળ તો બહુ ઉત્તમ છે. જ્યારે નર્મદાની પરિક્રમા કરવામાં જેટલું ફળ હોય તો એટલું પાછું નર્મદાની ખાલી દર્શન કરવાથી એટલું ફળ મળે છે. નર્મદે હર.
નર્મદે.
આપણી સાથે એક બાળકી પણ જોડાય છે, તો આપણે એમને કહીશું, તમે યાત્રા કેટલા સમયથી કરો છો?
નર્મદે હર. અમે છેલ્લા 5 વર્ષથી પંચકોશી પરિક્રમા યાત્રા કરીએ છીએ. અમને દેવી દેવતાઓના દર્શનનો લાભ મળે છે અને અમને ખૂબ જ આનંદ થઈ રહ્યો છે કે આજે અમે ફરીથી પંચકોશી પરિક્રમા યાત્રા કરવા જઈ રહ્યા છે. નર્મદે હર, હર હર મહાદેવ.
સાથે આપણે એક યુવાન છે સંકેતભાઈ, તો તમે આ યાત્રા 5 વર્ષથી કરો છો, તો તમને આ મીડિયાના માધ્યમથી તમે શું કહેવા માંગો છો?
હું પણ છેલ્લા 5-6 વર્ષથી આ પરિક્રમા કરું છું અને આજે પણ જોડાયો છે. અને અમે જે નવનાથના દર્શન કહેવાય એ દર્શન કરીને અમે ધન્યતા અનુભવીએ છીએ. અને આ સોશિયલ મીડિયાના માધ્યમથી એટલું જ જણાવવા માગું છે કે અમારી સાથે બધા જ લોકો જોડાય અને આ પરિક્રમાનો, પંચકોશી પરિક્રમાનો લાભ લે અને ધન્યતા અનુભવે. નર્મદે.
નર્મદે હર.
બાપુ.